ધંધુકા ધોલેરા હાઈવે પર રાયસણગઢ પાટિયા પાસે કાર બાઇક વચ્ચે અકસ્માતમાં બે મિત્રના કમકમાટીભર્યા મોત નીપજ્યા. ધંધુકા તાલુકાના રાયસણગઢ ગામના પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતની ઘટનામાં બે યુવાન મિત્રના કમકમાટીભર્યા મોત થયા છે. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર રાયસણગઢ ગામે રહેતા ઘનશ્યામભાઈ ધુડાભાઈ મથરોલાનો એકનો એક પુત્ર શૈલેષભાઈ, ઉંમર વર્ષ 19, મોડી રાત્રિના સમયે તેના મિત્ર સાથે રવિભાઈ સામતભાઈ ઓળખિયાની બાઇક લઈને રવિભાઈને ઉમરગઢના પાટિયા પાસેથી લેવા ગયા બાદ બંને મિત્ર બાઇક લઈ પરત આવી રહ્યા હતા, ત્યારે રાયસણગઢના પાટિયા પાસે પહોંચતા યમદૂત બનીને આવી રહેલ હોન્ડા સિટી કારના ચાલકે બાઇક સાથે ધડાકાભેર અકસ્માત સર્જતા શૈલેષભાઈ અને રવિભાઈને ગંભીર ઈજા થતા બંને યુવાનના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. બનાવની જાણ થતાં મૃતકના પરિવારજનો અને ગ્રામજનો દોડી આવ્યા હતા અને બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધંધુકા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સંદર્ભે ઘનશ્યામભાઈ મથરોલાએ અકસ્માત સર્જી કાર સ્થળ પર જ મૂકી નાસી છૂટેલા ચાલક સામે ધંધુકા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી વધુની તપાસ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.